એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
ઓ દુનિયા હમારી કોઈ હગી નથી, તે દાર હમારી આ સાયકલ હતી. ઓ તે દાર અમારી સાયકલ હતી. ભાઈ, સાયકલ ઉપર તો ઘણા સારના ભાડા લાયો, ઘણું દૂધ આલ્યું. આ સાયકલને તો ઘણું કામ કર્યું હો. આબા થાય છે બીજું તો કેન. હા, હારી ઉતરી જાય છે.
બાપા,
હા, શું છે બેટા?
શું કરો?
આ કેન ઉતરી જાય જો આ હના ડખા છે કરે. કેન ઉતરી જાય છોકરા?
બાપા, હું કહેતો હતો, તમે એક દાડો નતા કહેતા કે આ દુનિયા દોરંગી હે?
હા, દુનિયા દોરંગી રે, વિશ્વાસ શેનો કરીએ?
એ નહીં બાપા.
બેટા, પેલો મઉ છે.
હા.
દુનિયા બધી દોરંગી છે, રંગ બદલા ઘડી ઘડી. દુનિયાનો રંગ હજી જોયો નહીં અને એક વારનો રંગ જોવો ને તો તને ખબર પડે કે દુનિયા સેકન્ડમાં સેકન્ડમાં રંગ બદલે છે. આ દુનિયા દોરંગી કહેવાય. ગા વાળા એમને એમ નહીં ગાય કે દુનિયા દોરંગી રે, વિશ્વાસ શેનો કરીએ. એવું કોમ સારી
હા, તો તમે કહેતા હતા બતાવવાનું દુનિયાનું બધું.
દુનિયા જોઈ છે.
હમ
બે તમે મારે કંટાળો છે, ગામમાં જઈએ, ફરી આવીએ.
હમ
આમાં હાલ ખાલી આમાં રંગ કેટલો બદલાય છે, દુનિયા કેટલી બદલાય છે એ જોવા મળશે. દરવાજો આખે તો હું એ કંટાળો છું. આ દુનિયા બધી દોરંગી, સોબત શેનો કરી ગઈ. રંગમાં હળી મળી
હા,
હેડ ગોમમાં જઈએ.
ગમમાં જવાનું.
હા, ગોમમાં આપણે જઈએ. ઓ તેરી મેરી તેરી મેરી તેરી મેરી પ્રેમ કહાની, ઓ તેરી અરે મેરી, ઓ તેરી મેરી તેરી મેરી પ્રેમ કહાની. ઓ ગોમમાં જવું છોકરા,
હમ.
જોવું છે દુનિયાના રંગ, રંગોની છે દુનિયા, આજે રંગોની છે દુનિયા. હું જોવો છો? સાયકલ છે, કોઈ ભે નહીં.
બાપ બેટાઓ મૂર્ખાઓ,
એ શેમ લે, શું થયું?
પણ ખબર પડે નહીં.
કેમ નહીં પડતી?
2025 ની સાયકલ લઈને નીકળ્યા તો ને હેડતા તો ખબર પડે ને,
તો ખબર કરી લેવાની.
તો યાર તું દોરી જ પડે ને.
પણ કોઈ ખબર પડતી નહીં. બે બે મૂર્ખાઓ.
છોકરા બે જા, 4 5 નું 4 ધન નથી અડતા તું બે જા, હું જોઈ રહ્યો, તું ટેન્શન લે.
હા.
હો તેરી મેરી તેરી મેરી તેરી મેરી પ્રેમ કહાની. અરે રંગોની દુનિયામાં આપણે રંગાવાના છે છોકરા.
હા.
હું જાતો રંગ છે ભાઈ, રંગને જોણે જોણે. શું જોઉં છું ભાઈ? જોઈ નથી સાયકલ?
મૂર્ખા મૂર્ખા, આટલી ઉંમરે તારા બાપાને સાયકલ ખેંચાવ તને શરમ આવે છે કે નહીં આવતી? તાણ ઉતાર ને છો અને આ તું એ ગોડો છું રાયતા.
હા, હું કરા છોકરા બીજા બે હારું થઈ ગયા.
તાણ બે હાર્યો તો જે અમે હમણાં આમ તમે મરી જ જવાના છો. તાણ મૂર્ખા વેળા કરો છો. બાબા, આ છોકરાને નીચે બે હાર્યો તો નીચે પેલું કરી દોરી, એના કરતા તમે બે બે તો કે ઉપર નકર નાખી દો કુવામાં ફ્યોક. તાણ ઓવે.
નાખવા થોડા લાયા છી છોકરા.
હા.
આવા ના આવા મૂર્ખા.
છોકરા તો ખબર પડે છે તને?
હા. ના.
ના પડે છોકરા, કહાની પિક્ચરની પૂરી ના થાય તાર જોઈ જોવા વાળાને ખબર પડે નહીં.
હા.
પાછળ કોણ હીરો હતું, કોણ વિલન હતું, કઈ ફાઇટ ને કઈ રીતે રમવાનું અને કઈ રીતે ગોળી મારી. શાહરુખ ખાન ને ફાઇટ સેવી કરી, અમીર ખાન, ફિરોઝ ધીરાની ગુજરાતના ફેમસ, અને અમારા એક વિક્રમભાઈ ઠાકોર ગુજરાતના એકો પિક્ચરમાં ઉતરે ને એ વખત હું ટોકીમાં જોવા ગયો ને વિક્રમભાઈ આયા હોય અને રાવતોજી બેઠા હોય ને, મારા સલામ કરી પડે મારા ભાઈને વિક્રમભાઈને.
હા. હા.
કેમ કે મારા ગુજરાતનો એકો છે ભાઈ વિક્રમભાઈ ઠાકોર. ત્યાં એમ કર બેહી જા, તું બેહી જા, હું ચલવું છું. કારણ એમાં તને હાલ ખબર નહીં પડે. એ ભગવાન, એ સાયકલ સાયકલ ને મારી સોનાની સાયકલ રે. છોકરા
હા બાપા, રવા દો, હું કહું તમે રવા દો, હું ચલાવી લઉં.
હા લે સલાવજી, મારા હું છે ધોત્યું કદી ના વેટા તું અને શેમ વેટાય છે ધોત્યું?
થાકશો ખાલી ખોટું, રવા દો. હા. હા.
હું છે ધોત્યું મોટું આવી ગયું છે.
હા, બે જાઓ બાપા.
લે કમ્પ્લીટ ચલાવજે પાછું, ભૂઈ ના પાડે ખાડા બાડા પાછું,
હા બાપા.
નકર ઊંધા થઈ જવું બે જણા.
હા બાપા.
આ ખાડા બાડા શું આવ્યું?
બાપા.
હું છે? હાલે હાલે હું છે?
હા તાઈ બા હું છે?
આવ કેમ
હા હા હા, છોકરાને તડકા તમે આગળ સાયકલ ચલાવો છો, છોકરો બાપડો ચલાવો, તમે પાછળ બેઠા છો. આ છોકરાને તકલીફ વલાય? હા, આટલી ઉંમર એવું છોકરા, છોકરો તો હજી હું કહું, હા હા, હજી છોકરાને તો કોઈ ઉંમર થઈ છે.
કેમ?
તમે અત્યારે આટલી તકલીફ આલો છો બાપડાને.
એટલે કરો હું તાને
અલે બાપ તકલીફ લે, છોકરા આટલી તકલીફ ના લે બાપડા.
હું શીત કરું, શું કરું છું?
સાહેબ, અમે સાયકલને જોતા નહીં. મારા છોકરાની હિંમત, છોકરાને તો હાલ ઘેર બી આવવું પડે, કોઈ ગાડી લઈ આવવી પડે.
અરે પણ અમારે તો અમારા માટે મોટું સાધન છે યાર.
પણ મોટું બીજું લાવો આવું છોકરા. આ તડકા, આ જો તડકો તો કેટલા થશે અને તમે આ છોકરો કાળું પડી જાય. અત્યારે તો જમાનામાં જોયું છે કે તમે? હા,
અરે કાળો તો કાળો જ છે, બધું કાળું જ છે કે અત્યારે.
પણ જમાનો જોયો છોકરાને કેટલી સેફટી જોવે છે. છોકરાને તો અત્યારે એટલો હસવું પડે છે આમ.
હા, શું પડે યાર. હું તમે એમ હાલ છોકરા
હવે તમે આ સારા તડકે છોકરાને સાયકલ પર
તું ઉતરે.
બે જા, હું દોરી લઉં બાપા.
છોકરા પાસે બે તમે ચલાવો તાને
હા
એવું કરો.
આમ કેવો છોકરા હાથવો પાછા.
એ હા સર ભાઈ, તમે તમારા ઘરની પંચાયત કરો, અમારા ઘરની પંચાયત કરવા કોઈ મજા નહીં.
હા, બે જા, હું દોરી લઉં.
હું કરું એ સમજ પડતી નહીં છોકરા, હું કરવું એ સમજ પડતી નહીં છોકરા.
ખબર નહીં પડતી. હા.
સાયકલ નહીં ચલાવી કે નહીં તારા બેહું નહીં મારા બેહું, અમુક સાયકલને મારા ખભા કરીને હેડવું પડશે.
હા, ખબર કરે.
ખબર પડે કે આપણને હજી તો હજી આ વાટમાં શું થાય છે? તું ચિંતા હું નહીં ચલાવી, હું ખબર કરી લઉં છું, તે ટેન્શન લઈ.
કરાવ.
ના ના, આ સાયકલમાં જ હું પાડી છે, આ આખું બાઇક ઉપાડ લઉં એવો માણસ છું હું.
હા
સાયકલ તો સાયકલ પણ તને ખબર નહીં હજી.
હા, છે બાબા.
એટલે મૂર્ખાઓ, આ બાપ બે તો બે છે સાયકલ માથે કરીને હેડો છો.
હા, બંગાળમાં વેચવા જઈએ છીએ
તો બે સાયકલ ને બે ટાયર ચાલે લઈ જો.
એવું
તાણ આવા નવા ગોડા કેટલા હે?
છોકરા.
હા
આમાં આપણે ગોડા છીએ કે દુનિયા ગોડી છે એ ખબર નહીં પડતી. તેલ પીવા દે સાયકલ નું બાયકલ. છોકરા ખબર પડી ને?
હા, ખબર પડી.
તું કહેતો હતો ને કે બાપા દુનિયા શેવી છે, દુનિયા શું કરે છે, દુનિયા દોરંગી છે ને, કલર છે ને ઘડી ઘડી બદલે.
ઓવે.
આ સાયકલ લઈને પેલા આયા બે જણા હેડીને, હા, એટલે એક જણો મૂર્ખો મર્યો કલ્યા ગોડો કહેતો હતો ને કે સાયકલ બે જણા દોડીને બે હેડ્યો છો, પાછા બેઠા એટલે એક જણો પાછો કે તમે છોકરા બે હાર્યો છે બાપ હેડીને જાય છે. હા, પાછા હું બેઠો તું બેઠો તું ચલાવતો, હું બેઠો તું ચલાવતો હતો, એટલે દુનિયા કહેતી હતી એટલે આ મૂર્ખું સાયકલ તોડી નાખશો ને બે જણા બેઠો હતો સાયકલ પર કેટલું વજન.
ઓવે. છોકરાનું.
હા, આમાં ઉપાડી એટલે કીધું કે આવડી મોટી સાયકલ ઘોડાઓ અને તમે બે જણા હેડીને જોશો. આ દુનિયાનો રંગ જોયો ને?
જોયો બાબા.
હા, પણ તું નથી મારે દુનિયા જોઈ લીધી?
હો.
અમુક કોઈ દારો દુનિયા જોવા જતો નહીં, દુનિયાનો વિશ્વાસ રાખતો નહીં.
ના બાપા, ના જવાય.
આ દુનિયા દો રંગી છે, એનો વિશ્વાસ ના કરાય. આ રંગ બદલે છે ઘડી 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 રંગ બદલે છે, કે દુનિયાનો રંગ બદલવામાં કોઈ વાર ના થાય.
ના કરો.
તો મિત્રો તમે જોયું ને? અવશ્ય જોયું હશે, મને ખબર હશે તમને વિડીયો ગમ્યો હશે અને ગમશે. અમે લગભગ ચારના વાર જોઈ રહ્યા હતા કે દુનિયા જોવા માટે, અને દુનિયા જોઈ હતી છોકરાને કે બાબા દુનિયા છે એવી, તો દુનિયા જોઈ લીધી. અત્યારે દુનિયા દો રંગ બદલે છે, એટલે તમે પણ હો રાખજો, તમારો કોઈ રંગ બદલી ના નાખો, કાં તો અમારો રંગ બદલાઈ ગયો અત્યારે. અને તમને અવશ્ય મારો વિડીયો ગમ્યો હશે કોમેડી, તો Like, Share, Comment અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર અવશ્ય કરજો મિત્રો.
શેર ને
જય માતાજી, જય પિતાજી, જય મહાકાળી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. મિત્રો, આ વિડીયો એક મનોરંજન સમજવા લાયક કે દુનિયા કેવા રંગ બદલે એ તમને ખબર પડી જાય. તમારા ઘેર કોઈ હારા સમાચાર આવે ને તો એમ વ્યક્તિ હારા સમાચાર આપવા ના આવે, અને કદાચ ખોટા સમાચાર આવે તો ફડ ના આપવા આવે કે એમ કે તમારું સારું થાય. એટલે કોઈ સારું કરવા તાસતું નહીં, ખોટું કરવા તાસે છે. એટલે દુનિયા બધા દો રંગ કરે છે, રંગ ઘરી ઘરી બદલે છોકરા.
હમ.
અને તે રંગ જોયા, સાયકલ જઈ ભંગારમાં અને આપણે જઈએ ઘેર.
હા. જોઈ.
આમ સાયકલ જોવતી નહીં, સાયકલ લાવીએ તો શું બધા કી કરે, ઓમ છે ને તેમ છે, હેડ જેને લઈ જાય લઈ જાય.
હા. હવ.
સાયકલ.